હેલો મિત્રો, આજે આપણે બીટના પરાઠા બનાવીશું. એમાં મેં બે નંગ બીટ લીધું છે. હવે આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. હવે આપણે ઢાંકણ બંધ કરીને ક્રશ કરી લઈશું. હવે આપણે ક્રશ કરી લીધું છે. અહીંયા મેં ઘઉંનો લોટ લીધો છે. હવે આપણે ઘઉંના લોટમાં નાખી દઈશું. હવે આપણે લીલા મરચાંની પેસ્ટ નાખીશું. ધાણા જીરુંનો પાવડર થોડો નાખીશું. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે અહીંયા મેં થોડું પનીર લીધું છે, પનીર છીણી લઈશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે લોટ બાંધી લઈશું. હવે આપણો લોટ તૈયાર છે. હવે આપણે પરાઠા વણી લઈશું. હવે આપણે પરાઠા વણી લઈશું. હવે આપણો પરાઠો તૈયાર છે. હવે આપણે શેકી લઈશું. હવે આપણી તવી ગરમ થઈ ગઈ છે. હવે આપણે પરાઠું નાખી દઈશું.
હવે આપણે પરાઠો પલટાઈ લઈશું. ચારે બાજુ તેલ લગાવી દઈશું. હવે આપણે સારી રીતે શેકી લેવાનો છે. હવે આપણે બીજી બાજુ પલટાઈ લઈશું. પરાઠો તૈયાર છે. હવે આપણે પ્લેટમાં સર્વ કરી લઈશું. હવે આપણો બીટનો પરાઠો તૈયાર છે.